આજે એક એવા પ્રશ્નની વાત કરીએ જે દરેક સાધકના મનમાં ઉઠે છે. જો ભગવાન સર્વશક્તિમાન છે, તો તેમને પીડા કેમ સહન કરવી પડે છે? શા માટે તેમને વારંવાર પૃથ્વી પર અવતાર લેવો પડે છે? રાજા જન્મેજય આવો જ પ્રશ્ન વ્યાસજીને કર્યો છે કે ભગવાન વિષ્ણુને કોઈ ઋષિનો શ્રાપ કેવી રીતે લાગી શકે? આ તો સર્વ સંકલ્પનો સ્વામી છે. અને માત્ર કથાનો પ્રશ્ન નથી, આ આધુનિક મનનો અવાજ છે. એ પૂછે છે કે જો ભગવાન આટલા પાવરફુલ છે, તો પછી એમને દુઃખ શેના? અને મહર્ષિ વ્યાસ આનો એક અદ્ભુત ઉત્તર આપે છે. એ કહે છે કે આ ભગવાનના અવતાર, વિષ્ણુના અવતારની નબળાઈ નથી, આ તો એક પરમ યોજનાનો ભાગ છે. જેમ ખ્રિસ્તી ધર્મમાં ઈસુનું દુઃખ એ માનવ જાત માટેના પ્રેમનું સર્વોચ્ચ પ્રમાણ છે, જેમ બૌદ્ધ ધર્મમાં બોધિસત્વ જાણી જોઈને દુઃખ સ્વીકારે છે, તેમ વિષ્ણુનો પણ અવતાર એ કરુણા અને ધર્મની સ્થાપના માટેનું દિવ્ય બલિદાન છે. આ ભગવાનનું દુઃખ એમની શક્તિ નથી છીનવી લેતું, પણ તેમના અસીમ પ્રેમને પ્રગટ કરે છે. અને આ જ છે ભગવાનનું માનવ તરીકે.